નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું જાસ્મિન મેટ્રેસ ગાદલા, રજાઈ, ઓશિકા, તકિયા, ગોળ તકિયા, બોર્ડરવાળી ગાદીઓ સમગ્ર અમદાવાદમાં હોમ ડિલિવરી કરે છે. કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ છે. તમે અમદાવાદના ખૂણે ખૂણે સુધી ગાદલા મંગાવી શકો છો. ગાદલું ઘરે આવે ત્યારે તમારે પેમેન્ટ કરવાનું હોય છે. કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ છે, જેમાં અમે નરોડા, નારોલ, પાલડી, ગોતા, ચાંદખેડા, નહેરુનગર, નારોલ, સરખેજ, સાણંદ, બોપલ, હાથીજણ સર્કલ જેવા તમામે તમામ એરિયાઓમાં ગાદી ડિલિવરી કરીએ છીએ. સફેદ દૂધ જેવા વોશેબલ રૂમાંથી બનેલી ગાદી તમને ઘરે સુધી પહોંચાડવામાં આવે છે. એના સિવાય મિત્રો, હોલસેલમાં પણ તમને ગાદલા મળી જવાના છે. હોલસેલમાં પણ તમને ગાદલા મળી જશે. મંડપ ડેકોરેશનને લગતા ગાદલા, હોસ્ટેલને લગતા ગાદલા, ફર્નિચરના શોરૂમને લગતા ગાદલા, દરેકે દરેક પ્રકારના ગાદલા તમને ઘરે બેઠા મળી જવાના છે. હોલસેલના ભાવ અલગ રહેશે, રિટેલના ભાવ અલગ રહેશે અને તમે સમગ્ર ગુજરાતમાં કોઈપણ જગ્યાએથી ઇન્ક્વાયરી કરી શકો છો. અમે ગુજરાતના ખૂણે ખૂણે સુધી પણ ગાદલા પહોંચાડી દઈએ છીએ. ગુજરાત અમદાવાદની બહારથી જે પણ ઓર્ડર માટે ઇન્ક્વાયરી કરો એ ઓર્ડર હોલસેલનો હોવો જોઈએ. એક પીસ માટે અમે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ ડિલિવરી કરીશું નહીં. હા, તમે અમદાવાદથી હોવ તો તમે ચોક્કસથી ઇન્ક્વાયરી કરો, કારણ કે અહેમદાબાદની અંદર અમારું મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવાના કારણે અમે અહેમદાબાદના કોઈપણ લોકેશન ઉપર ગાદલું ઇઝી પહોંચાડી દઈએ છીએ. અને મિત્રો, આ વિડીયોને સમગ્ર અમદાવાદમાં શેર કરવાનું છે, જેથી કરીને વધુમાં વધુ લોકો આના વિશે માહિતી મેળવી શકે. 3 બાય 6ની બોક્સવાળી ગાદી 1800 રૂપિયામાં મળી જશે. 4 બાય 6ની બોક્સવાળી ગાદી 2300 રૂપિયામાં મળી જશે. 5 બાય 6ની બોક્સવાળી ગાદી 2900 રૂપિયામાં મળી જશે. 6 બાય 6ની બોક્સવાળી ગાદી 3300 રૂપિયામાં મળી જશે. 6 બાય 6.5ની ગાદી 3600 રૂપિયામાં મળી જશે. 6 બાય 7ની ગાદી તમને 4000 રૂપિયામાં મળી જશે.
5 બાય 6.5ની ગાદી તમને 3300 રૂપિયામાં બનીને આપી દેવામાં આવશે. તમને સંજોગોવશ ગાદલું ના ગમે તો તમે રિટર્ન પણ કરી શકો છો. અને મિત્રો, ગાંધીનગરમાં પણ તમે ગાદલા મંગાવી શકો છો. સાણંદમાં પણ ડિલિવરી થઈ જશે. મિત્રો, તમે ચોક્કસથી એકવાર ઇન્ક્વાયરી કરીને વધુ ફોટો, વિડીયો, કલર ઓપ્શન દરેકે દરેક વસ્તુની ઇન્ક્વાયરી કરી શકો છો. અને મિત્રો, આ વિડીયોને તમારે સમગ્ર અમદાવાદમાં શેર કરવાનું છે. સ્પેશિયલ ઓફર તમારા માટે લઈને આવ્યા છીએ. ફેક્ટરીથી ડાયરેક્ટ ગાદલું તમારા ઘરે આવશે. અને તમને ગાદલાની વિશેની વધુ માહિતી જોઈતી હોય તો તમે અમારા એડ્રેસ ઉપર વિઝિટ પણ કરી શકો છો. ત્યારબાદ તમે નિર્ણય લઈ શકો છો કે તમારે ગાદલું પરચેસ કરવું છે કે નહીં. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેવા માટે નમ્ર વિનંતી છે મિત્રો.